1858 કાર્તિક સુદી પ્રબોધિની એકાદશીના દિવસે સૌરાષ્ટ્રના જેતપુર ગામમાં માનવ મહેરામણ ઉમટવા લાગ્યો. સંતોના મંડળો ગામડેથી વિચરણ કરી જેતપુરમાં આવે છે. વેદિયા બ્રાહ્મણોએ મંત્રો ઉચ્ચાર્યા. સુંદર આસન પર સદગુરુ રામાનંદ સ્વામી વિરાજમાન થયા. બ્રાહ્મણો સ્વાહા સ્વાહા બોલીને સહજાનંદ સ્વામીની સાથે યજ્ઞ નારાયણને આહુતિઓ અર્પણ કરવા લાગ્યા. શુભ ઘડી આવી પહોંચતા સદગુરુ રામાનંદ સ્વામીએ સહજાનંદ સ્વામીનો હાથ પકડી સિંહાસન પર વિરાજમાન કર્યા. તે સાથે હરિભક્તોએ જયઘોષ કર્યો.
બોલો સહજાનંદ સ્વામી મહારાજની, બોલો સહજાનંદ સ્વામી મહારાજની.
રૂડી મોરલિયું વગાડો, રૂડી શરણાયું વગાડો,
રૂડી મોરલિયું વગાડો, રૂડી શરણાયું વગાડો,
રૂડી મોરલિયું વગાડો, રૂડી શરણાયું વગાડો,
રૂડી મોરલિયું વગાડો, રૂડી શરણાયું વગાડો.
ધ્રિવાંગ ઢોલ ઢીબાવો, ધ્રિવાંગ ઢોલ ઢીબાવો, તાલ મૃદંગ બજાવો. રૂડી મોરલિયું વગાડો, રૂડી શરણાયું વગાડો,
રૂડી મોરલિયું વગાડો, રૂડી શરણાયું વગાડો,
રૂડી મોરલિયું વગાડો, રૂડી શરણાયું વગાડો,
રૂડી મોરલિયું વગાડો, રૂડી શરણાયું વગાડો.
ધ્રિવાંગ ઢોલ ઢીબાવો, ધ્રિવાંગ ઢોલ ઢીબાવો, તાલ મૃદંગ બજાવો. રૂડી મોરલિયું વગાડો, રૂડી શરણાયું વગાડો,
રૂડી મોરલિયું વગાડો, રૂડી શરણાયું વગાડો,
રૂડી મોરલિયું વગાડો, રૂડી શરણાયું વગાડો,
રૂડી મોરલિયું વગાડો, રૂડી શરણાયું વગાડો.
ધ્રિવાંગ ઢોલ ઢીબાવો, ધ્રિવાંગ ઢોલ ઢીબાવો, તાલ મૃદંગ બજાવો. રૂડી મોરલિયું વગાડો, રૂડી શરણાયું વગાડો,
રૂડી મોરલિયું વગાડો, રૂડી શરણાયું વગાડો,
રૂડી મોરલિયું વગાડો, રૂડી શરણાયો વગાડો.
રૂડી મોરલિયું વગાડો, રૂડી શરણાયું વગાડો.
ધ્રિવાંગ ઢોલ ઢેબાવો, ધ્રિબાંગ ઢોલ ઢેબાવો, તાલ મૃદંગ બજાવો.
વાલા ભક્તો, હું તમને ઘણીવાર કહેતો કે હું તો માત્ર ડુગડુગી વગાડનારો છું, ખરો ખેલ ભજવનારા તો પછી આવશે. તો આ સહજાનંદ સ્વામી જ ખરા ખેલના ભજવનારા છે. આજથી આપ સર્વેના ગુરુસ્થાને અને ઉદ્ધવ સંપ્રદાયના અધિપતિ તરીકે હું તેમને ગાદીએ બેસાડું છું. પૃથ્વી પર ભાગવત ધર્મનું પ્રસ્થાપન કરવા અને અનંત જીવોને બ્રહ્મરૂપ કરી અક્ષરધામ પમાડવા શ્રી સહજાનંદ સ્વામી રૂપે આજે આપણી સમક્ષ અક્ષરધામના અધિપતિ પૂર્ણ પુરુષોત્તમ નારાયણ વિરાજમાન છે. તેમના સ્વરૂપની દ્રઢ નિષ્ઠા કરશો તો તેઓ તમારું સૌનું કલ્યાણ કરશે. હે સહજાનંદ સ્વામી, આપે મારી આજ્ઞા પાળી અને આ ધર્મધુરા ગ્રહણ કરી, તેથી હું આપના પર અત્યંત પ્રસન્ન થયો છું. આ લોકમાં તો એવી કોઈ વસ્તુ નથી જે હું આપને આપી શકું, છતાં મારા અંતરમાં એવો ભાવ રહે છે કે આપને આ પ્રસંગે હું કાંઈક ભેટ આપું. હું શું આપું તે આપ જ કહો.
હે સ્વામી, આપ તો અમારા ગુરુસ્થાને છો, છતાં અમારા પ્રત્યે મમતા રાખી આજે આ ગુરુપદ આપે અમને સોંપ્યું છે, તો આપની પાસે અમારે બે વર માગવા છે. તે કૃપા કરીને અમને આપશો તો મારા અંતરમાં અખંડ આનંદ વર્તશે.
હે સહજાનંદ સ્વામી, કહો, આપને શું વરદાન આપું?
હે સ્વામી, ભક્તોનું દુઃખ દેખી અમારું અંતર દ્રવી જાય છે. માટે અમારા સત્સંગી હોય તેને એક વીંછીનું દુઃખ થવાનું હોય તો તે મને એક એક રૂવાડે કોટી કોટી વીંછીનું દુઃખ થાવ, પણ અમારા સત્સંગીને દુઃખ ન થાવ.
તથાસ્તુ, જાઓ, તમને એ વર આપીએ છીએ. બીજું વરદાન માંગો.
હે સ્વામી, બીજું કે અમારા સત્સંગીના પ્રારબ્ધમાં રામપત્તર લખ્યું હોય તો તે રામપત્તર અમને આવે, પણ અમારા સત્સંગી અન્ન વસ્ત્રે કરીને દુખી ન થાય એ વર અમને આપો.
તથાસ્તુ. હે સહજાનંદ સ્વામી, ખરેખર આપના જેવા કોઈ ભક્તવત્સલ નથી. આપે તો આપના સત્સંગીના દુઃખ અને નબળું પ્રારબ્ધ બંને મટાડી દીધા.